કેશોદ તાલુકા અને શહેર કોંગ્રેસના આગેવાનો તેમજ કેશોદ તાલુકાના ત્રેપન ગામમાંથી અંદાજિત એકતાલીસ જેટલા ગ્રામ્ય વિસ્તારમાં રોડ રસ્તાનું કોઈ નિશાન જોવા મળતું નથી, ત્યારે વરસાદની મોસમ હોય અને ડાન્સિંગ રોડને મેટલિંગ કરી હાલ પૂરતો વ્યવસ્થિત કરવામાં આવે અને ત્રણ મહિના બાદ ફરી રેગ્યુલર અને લોકો કંઈક ઉપયોગ કરી શકે તેવા રોડ બનાવી આપવામાં આવે તેવી માંગ કોંગ્રેસના હોદ્દેદારો આવેદનપત્ર આપીને કરી હતી. જોકે કંઈ બોલે તે પહેલાં જ ડેપ્યુટી કલેક્ટરે પોખણા કરી લીધા હતા અને કોંગ્રેસના આગેવાનો દ્વારા તેમની રજૂઆત માટે જે ગયા હતા તે રજૂઆતને ધ્યાને લેવા માટે જણાવ્યું હતું.
આજ રોજ અમે લોકોએ આવેદન આપેલું છે, જે આવેદન કેશોદ તાલુકાના તમામે તમામ રોડ રસ્તાઓ માટે થઈ અને આપેલું છે. આમ જોવા જઈએ તો એક વખત તમને લોકોને યાદ પણ હશે કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની આ સરકારે લોકો માટે થઈ અને જીવવું ખૂબ જ મુશ્કેલ કરી દીધેલું છે. એટલા માટે થઈ અને અમારે ફરજિયાત આજે રોડ ઉપર નીકળવું પડ્યું છે અને આવેદન આપવામાં આવેલું છે, જે આવેદનની અંદર અમે પ્રજાલક્ષી કામો માટેની માહિતી પૂરેપૂરી સંકલનમાં લઈ અને આવેલા છીએ. અને સાથે સાથે જે કહેવામાં આવે છે કે અમે લોકો દરરોજ અને દરેક પલે પ્રજાની કામગીરીમાં વ્યસ્ત છીએ, પણ તમે જોઈ શકો છો કે આજે કેવી બદતરમાં બદતર હાલત છે. પ્રજાને ન તો વ્યવસ્થિત રીતે રસ્તા મળે છે, પ્રજાના જ ટેક્સના પૈસે આ લોકોએ ખૂબ ભ્રષ્ટાચાર આદરેલો છે. તો અમે લોકોએ એની મૂંગી અને બહેરી સરકારની આંખ ઉઘાડવા માટેનો આજે એક નાનકડો પ્રયત્ન કરેલો છે. આગામી દિવસોની અંદર જો પ્રજા માટે થઈ અને ભાજપ સરકાર નહીં જાગે તો અમે આનાથી પણ વધારે મોટું આંદોલન પણ કરી શકશું અને પ્રજા માટે થઈ અને રોડ ઉપર પણ ઉતરી શકશું.
આજે અમે કિસાન કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસ સમિતિ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને મુખ્યમંત્રીનું આવેદન આપ્યું છે કે કેશોદ તાલુકાની અંદર બાવન ગામનો સમાવેશ થાય છે, જેમાંથી એકતાલીસ ગામોના રસ્તાઓ અત્યંત બિસ્માર હાલતમાં છે. જોકે ડબલ એન્જિનની કહેવાતી ડબલ એન્જિનની સરકાર એવા બણગા મારે છે કે અમે દરરોજ એકાણું કિલોમીટરનો રસ્તો બનાવીએ છીએ, જે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના દ્વારા બનાવવામાં આવે છે, અને બે હજાર ત્રેવીસના આંકડા મુજબ એક વર્ષની અંદર જેમણે સાડા સાત લાખ કિલોમીટરના રસ્તાઓ બનાવ્યા છે, તો કેશોદમાં શા માટે કોઈ રસ્તાની કામગીરી થતી નથી? ઉપરથી કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, જે ભાજપના ઉમેદવાર છે, ભાજપ તરફથી ધારાસભ્ય છે, તો એ દર વીસ દિવસે પંદર દિવસે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ મારફતે જનતાને ગુમરાહ કરવાનું કામ કરી રહ્યા છે અને રસ્તાઓની માળખાકીય મંજૂરીના પત્રો પોતાના સોશિયલ મીડિયા ઉપર જાહેર કરે છે, પણ જમીન ઉપર કાંઈ પણ કાંઈ કામ થતું નથી.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.